જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. અને વ્યાનના બે બેઠા એ મિત્રો, વ્યાન પૈસા લઈને બેઠો હો. તો મિત્રો, વ્યાનના માટે વ્યાનના ફોને આવું વિમાન લાવ્યા હતા, હેલિકોપ્ટર. તો હેલિકોપ્ટર તો ઉડી ગયું, પણ આ રિમોટના આટલું બે વસ્તુ પડી રહી છે. વિમાન તો મિત્રો, મતલબ કે કાલે પહેલાં સાંજે ફૂલ ચાર્જિંગ કરીને અહીંયાથી ઉડાડ્યું, તે ઉડતું ઉડતું આમ જતું રહ્યું, આગું આગું મોટા આમાં જતું રહ્યું. વ્યાન, વ્યાન, વિમાન ચાજુ બેટા. હા, જોરથી બોલો. ક્યાં આમાં? તો મિત્રો, મોટા વાહમાં જતું રહ્યું હતું, તો વિમાન હજુ આવી નહીં પાછું, તો વાંધો નહીં. હવે ખાલી એટલું પેલું એ હા, પણ એ આવું હેલિકોપ્ટર તમે પણ લાવજો, તમે પણ ટ્રાય મારજો. ચલો, ફૂલ ચાર્જિંગ કરીને એક વખત ઉડાડજો, તમારા હાથમાં નહીં આવું પાછું. મિત્રો, જોઈ શકો છો, આવું એ વિમાન હતું, હેલિકોપ્ટર. તો આપણો આજ આખા દિવસનો વ્લોગ બનાવવાનો છે, તો જોજો આખો કન્ટિન્યુ. તો ગાઈસ, ફાઇનલી બધું પેલું એ થઈ ગયું. હા, નિવેદ બેદ કરી દીધો, જોઈ શકો છો. બધું નિવેદ બેદ કમ્પ્લીટ કરી દીધો મિત્રો.
હા, બધું કરો.
જો આ બાજુ જો બધા આવી ગયા ખેતરમાં.
માતાની
માતર મેલો.
આ બધું બધું બેઠો છે બધો. તો મિત્રો, બધું ચાલુ કરીએ એટલે તમને બતાવીએ. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
તો તો જોઈને.
બસ બસ, થોડી ટકા મેં
અંદુક તોડે.
બસ બસ.
હું તોડે?
ચાલશે.
હું તોડે?
બસ, ચાલ ચાલ.
ગાઈસ, આગળ બધો હેડવે અને જે પેલા ક્ષેત્રે મતલબ કે દીવાબત્તી પસંદ નિવેદ થાળી બધું કમ્પ્લીટ કરી દીધું. અને હવે આવે રિંગ. તો મિત્રો, બોર બનાવવા માટે રિંગ આવે તે હવે જઈએ બધા પેલા ક્ષેત્રે, ત્યાં જઈને બધું બતાવીએ. અને આજે વ્લોગ થોડો લાંબો થયો, આવી જાઓ વહેલા, પણ તમે શેર કરી દેજો તમારા મિત્રો સાથે, તો હું તમને બધું બતાવીશું વ્લોગમાં. અને કોમેન્ટ કરજો મસ્ત, તમને કેવા વ્લોગ ગમે, યારે આપણે બનાવીએ ત્યારે વ્લોગ ગમે કે નહીં ગમતા, કોમેન્ટ કરજો. જય માતાજી. આપણે પેન તમને બધું બતાવીએ. જોઈ શકો છો, ચૂલો બનાવ્યો હો અને જાણો ચૂલો અને મૂર્તિ બનાવી. ના, આમાં ભાભીએ બનાવ્યું બધું. અને પહેલાં થોડું એવું લાગ્યું મારા ભાઈને બનાવ્યો, પણ આ તો વ્યાનને બનાવ્યો. જો મિત્રો, વ્યાનને બનાવી મૂર્તિ, જો નજીકથી બતાવજો મિત્રો. ના, અહીંયા મતલબ કે બધું ચાલુ થઈ જશે કામકાજ, એટલે આવે એટલે તમને બતાવું બધું. આટલા આવશે કે રિંગ આટલા આવીને ઊભી રહે, પણ ચલો ઊભી રહે, બધું બતાવીશું તમને. મતલબ કે રિંગની આપણે વાટ જોઈ રહ્યા હતા, પણ હજુ સુધી આવી નહીં. તો આપણો ચાબા જો જોઈ શકો છો, અરે દેશી ચૂલા પર ચાબા બનાવ્યો અને ચાબા પીવાનો પીધો ચાબા, મતલબ કે રકે બધું હોય ને આવી જાય ચાબાના માટે ચા. અને આ જોઈ શકો છો, આ બધું પેલું એ પડ્યું હો, પેલી થાળી બતાવી બતાવો. તો મિત્રો, આ કેટલી પડી જોઈ શકો છો. અને આરે મતલબ કે મુહૂર્ત માટે આ બધું લાવે, પણ હજુ કોઈ આવ્યું નહીં. તો મિત્રો, પાર્ટ 2 આપણે લાવીએ સાંજે. તો મિત્રો, પાર્ટ 2ની તમે જોજો. હાલ આપણે આર્યો આટલો વિડીયો અપલોડ કરીએ છીએ અત્યારે હાલ, મતલબ કે 12 વાગે જેવો. પછી રિંગ આવે, પછી નવું સ્ટાર્ટિંગ કરીએ અને આખી રિંગનો આખો વિડીયો સ્ટાર્ટિંગ કરીએ મિત્રો. તો મળીએ આપણે તમને બીજા બ્લોગમાં બધું બતાવીએ. જય માતાજી.